જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આ નવરાત્રિમાં મા અંબાના કંકુ પગલાં આપણા ઘરના અંદર પડે એના પહેલાં આપણા ઘરના અંદર અમુક એવી વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, તો તમે સટીક જાણકારી જાણજો. તો સૌપ્રથમ તો કોઈ જૂના કપડાં હોય એવા ઠેકાણે મૂક્યા હોય કે જે ઠેકાણે આપણે સાફ સફાઈ ક્યારે પણ ના કરી હોય, તો એવા ઠેકાણે સાફ સફાઈ કરીને એ કપડાને બહાર ફેંકી દેવાના. બીજા નંબરના અંદર કે આપણા ઘરના અંદર જો કોઈ માતાજીનો કે કોઈ ભગવાનનો ફોટો ખંડિત થઈ ગયો હોય, ઘણા લોકોના ઘરના અંદર માતાજીનો ફોટો ખીલી ઉપર લગાવ્યો હોય અને પડી જાય અને કાચ ફૂટી જાય તો એવો ફોટો મૂકી રાખતા હોય છે. તો આ નવરાત્રિમાં માતાજીના કંકુ પગલાં આપણા ઘરે પડે એના પહેલાં એ માતાજીની છબીને પાણીના અંદર વિસર્જન કરી દેવાની. બીજા નંબરના અંદર કે આપણા ઘરના અંદર, આખા ઘરના અંદર એવી એક પણ જગ્યા બાકી ના રહેવી જોઈએ જે જગ્યાએ આપણે સાફ સફાઈ ના કરી હોય, તો એનું અવશ્ય ધ્યાન આપણે ખાસ રાખવાનું. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમે સવાર સાંજ માતાજીની પૂજા, પ્રાર્થના, અગરબત્તી, દીવાબત્તી, આરતી, થાળ તમામે તમામ વસ્તુ જો કરી હોય તો એક વસ્તુ હજી પણ અવશ્ય કરજો કે સંકલ્પ કરજો. રોજ માતાજીને સંકલ્પ કરજો કે આજ પછી હું ક્યારેય ખોટું નહીં બોલું. રોજ ભગવાનને એવો સંકલ્પ કરજો કે આજ પછી આંખે કરીને હું યોગ્ય જોઈશ, મારા કાને કરીને હું યોગ્ય સાંભળીશ, મારા મુખે કરીને હું યોગ્ય વાણીનો પ્રયોગ કરીશ. જો આવી પ્રાર્થના, આવો સંકલ્પ નવે નવ દિવસ માતાજીના સમક્ષ આપણે મૂકીએ તો આ સંકલ્પ માતાજી સો ટકા પૂરો કરે છે અને તમને પણ બળ આપશે. આ તો જેનો સંકલ્પ પૂરો થયો છે એને ભગવાન સામેથી બળ આપે છે. માતાજી નવ દિવસ જ્યારે ગરબે રમવા આવે ત્યારે આપણા અરસપરસનું વાતાવરણ એકદમ શાંત રાખવાનું, આપણા સ્વભાવના અંદર થોડો સુધારો લાવવાનો, ખોટી વ્યસન કરવી નહીં, કોઈને પણ અપમાન થાય એવા શબ્દનો પ્રયોગ ના કરવો. માતાજીએ જો તમને ઘણું આપ્યું હોય તો કોઈ ગરીબની સેવા કરજો અને આ નવરાત્રિમાં હઠ, માન, ઈર્ષાને ફેંકી દેજો. મિત્રો, આપણે એટલું તો સમજી શકીએ કે જો આપણા ઘરના અંદર માતાજીની સ્થાપના કરી હોય તો આપણે વાણીએ કરીને વિવેક રાખવો પડે. ઘણા વ્યસન મુક્તિ એવા હોય છે, ઘણા ખરા લોકો એવા હોય છે કે નવરાત્રિના નવે નવ દિવસ વ્યસન નથી કરતા, એના પછી હતું એના એ. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી, રાજી રહેજો.